ધાનશાક, આ નામ તો તમે સાંભળ્યું જ હશે, રાઈટ? પારસીઓની સરસ મજાની ટ્રેડિશનલ હાઈ પ્રોટીન રેસીપી છે. ચાલો જોઈએ રેસીપી. એક બોલમાં દાળ લેવાની છે, ચણાની દાળ, મસૂરની દાળ, અડદની દાળ અને તુવર દાળ. બધી જ દાળ સરખા પ્રમાણમાં વન ફોર્થ કપ ઈચ લઈશું. એની અંદર પાણી રેડી અને બેથી ત્રણ વખત ધોઈ લેવાની છે. હવે આ ધોયેલી દાળને જો ટાઈમ હોય તો દસેક મિનિટ પલાળવાની છે અને ના હોય તો નિતારી અને કુકરમાં લઈશું. એની અંદર એક કપ બટાકા, એક કપ રીંગણ, એક કપ મેથીની ભાજી ધોઈ અને સમારેલી લેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર ઉમેરીશું. એની અંદર દાળના પ્રમાણે પાણી ઉમેરી અને બધું આ રીતે મિક્સ કરી લઈએ. બેથી ત્રણ વિસલ પ્રેશર કૂક કરી લઈએ. કુકર ઠંડુ થાય ત્યાં સુધી બીજા એક પેનમાં વઘાર કરીશું. તેલ, રાઈ, જીરું, હિંગ, લીમડો, આ બધી વસ્તુઓનો વઘાર કરવાનો છે. એની અંદર આદું અને મરચાં સ્વાદ પ્રમાણે અથવા એક ટીસ્પૂન ઈચ લેવાના છે. એને અડધી મિનિટ માટે આ રીતે સાંતળી લઈશું. ત્યાર પછી એક ડુંગળીને છીણીને અથવા તો ફાઇનલી ચોપ કરીને લેવાની છે, એ ઉમેરી એક મિનિટ માટે એને સાંતળીશું, મોઇશ્ચર ઓછું થાય એ રીતે. હવે એમાં બે નંગ ટામેટાં આ રીતે છીણીને અથવા તો ફાઇનલી ચોપ કરીને લેવાના છે. લગભગ બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ટામેટાં બરાબર કૂક થઈ જાય એટલે સિઝનિંગ રૂટીન મસાલા, હળદર, ધાણા જીરું, લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું, ગરમ મસાલો અને ફરી એક વખત એક મિનિટ માટે એને આ રીતે હલાવતા રહેવાનું છે.
હવે કુકર ઠંડુ થાય એટલે એને ખોલી અને જે દાળ અને શાકનું મિશ્રણ છે એ આ વઘારની અંદર પોર કરી લઈશું. કન્સિસ્ટન્સી પ્રમાણે બે કપ જેટલું પાણી ઉમેરીશું અને ધાન શાકને આ રીતે હલાવી અને પછી ઉકળવા દેવાનું છે. કવર કરીને અથવા તો કવર કર્યા વગર પણ તમે ઉકાળી શકો છો. રેડી છે ગરમા ગરમ ધાન શાક, high protein food, Parsi traditional dish, જેને સર્વ કરવામાં આવે છે બ્રાઉન રાઈસ અથવા તો ઓનિયન રાઈસ જેને કહેવાય, ફ્રાઈડ અનિયનની સાથે બનતો બટર્ડ રાઈસ જે હોય ને એ રાઈસની સાથે ધાન શાક સર્વ કરવામાં આવે છે. ચોક્કસ બનાવજો આ traditional recipe. It's very healthy, very tasty and easy to. અમને જણાવજો કેવી લાગી. Thank you.